બિપિન કાકા, આ મહાદેવનું મોટું મંદિર છે હો આપણા ઘરની બાજુમાં.
હા. હા હા રામજી મંદિર છે.
રામજી મંદિર, ભોળાનાથનું મંદિર.
રામજી મંદિર અને તાપી મૈયા.
મહાદેવ જ્યારે યાદ આવે ને ત્યારે આ મંદિરે અમે આવીએ.
બરોબર.
ચાલો આપણે આગળ જઈએ. ચાલો ચાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. અહીંથી સીધા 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 સીધા. છે કોઈ જાણીતા? આ હું કયો છો ભાઈ તમે?
આ કાકાને જોયેલા છે એમ.
શેમાં જોયા છે?
તમારે આ વીડિયો જોયો હતો એનો.
વીડિયો. એટલે તમારી ઓળખાણ તો મોટે થઈ ગઈ.
જે આ કાકા છે, આ કાકાને જોયેલા છે.
હું બિપિન કાકા, કયા કયા કાકા?
હા, મેં જોયેલા.
હે, કયું ગામ તમારું?
હા, મેં બહુ. બંધારડા ઉના પાસે.
વીડિયો જોવો છો તમે?
હા, રોજ.
કયા વીડિયો જોવો છો?
દેરાણી જેઠાણીના તમામ જે વીડિયો આવે ને બધા. અમે ઘણા, અમે બે માણસ જોઈએ.
દેરાણી જેઠાણી બે જોવો છો તમે. આ તમારા છોકરાઓ છે?
આ મારા નાના ભાઈના છોકરા. અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ 9 જણા.
વાહ, હા હા. અને મંદિરે લઈને આવ્યા છો ભૂલકાઓ. વાહ, ખૂબ સરસ. ઓલા માડીના વીડિયો જોવો છો?
હા, સમજુમાના વીડિયો બહુ,
અરે વાહ ભાઈ વાહ,
સમજુમાના વીડિયો એટલે જવા દે એવી મજા આવે.
બહુ મજા આવે છે ને.
અરે જવા દો.
લાઈક કોમેન્ટ કરજો.
હા,
આ દાદાને મેં જોયેલા છે, અખ્તરિયા ગામના છે.
ઓકે, thank you. શું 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 દાદા,
બોલો દા, બોલો.
કયું ગામ તમારું?
અખ્તરિયા મારું ગામ છે.
વીડિયો જોવો છો તમે?
હા, વીડિયો જોઈ.
કયા?
હા, દાદાનો.
આ દાદા, આ દાદા નાના છે હોય.
અમે હું છે દેરાણી જેઠાણી વીડિયો જોઈ બધા.
આ તો ચિંતા ને વ્યાધિ ઉપાધિ કરે ને એમાં માથાનું સાપરું ધોળું થઈ ગયું છે. નકર ઉંમર આપણી નાની છે ને બિપિન કાકા.
હા, ઉંમર નાની છે, 35 વર્ષની છે, 30-35 વર્ષ,
નાની.
કેટલા?
તો એલા ઘણા નાના એલા.
30-35.
બહુ નાના છે, પણ આ તો છે ને
એ નાની જ કહેવાય ને.
તે અડધે પહોંચી ગયા છે.
ચિંતા, વ્યાધિ, ઉપાધિ, પગની બીમારી, એના હિસાબે છે ને આમ ઘટપણ આવી ગયું હોય ને એવું લાગે છે.
આમ સેવા પહેલેથી આપણે સેવા કરવાનો.
હે
કાકાને તો વાળ કાળા કરાવી નાખે તો ન વાંધો.
પાટડા
વાઢડા કઈ અટક?
બિપિન કાકા, વાળ કાળા કરાવેલું, કેસ ડાય કરાવેલું કેમ થાય?
વિરાણી.
તો થોડાક નાના લાગો, તો થોડાક નાના લાગો.
દાય નથી કરી, એમાં આપણે કોને દેખાડવું કે ભાઈ મારી વાત સાંભળો, આપણે કોને દેખાડવું?
હા.
ડાય કરે આપણે સેવાનું કામ કરવી. લોકો જોવે છે ભલે નહીં, એમાં હું વાંધો. અને આ વડલો છે જોવો, 30-35 વર્ષ જૂનો છે.
હા, તમને કોને કીધું 30-35 વર્ષ જૂનો છે?
અહીંયા ઓલા કાકા વાત કરતા હતા, 30-35 વર્ષ જૂનો છે આ વડલો.
વાહ, વિશાળ વડલો છે દોસ્તો.
અને બાજુમાં તાપી મૈયા બિરાજે છે, સૂર્યનારાયણના પુત્રી યમને મૈયા અને તાપી મૈયા.
આ બાજુમાં તાપી મૈયા છે. વાહ બિપિન કાકા, તમે અહીંયા મને મંદિરે બીજે દર્શન કરાવ્યા હતા ને, કીધું અહીંયા મહાદેવના તમને દર્શન કરાવડાવું.
હા,
વિશાળ જગ્યામાં, મોટી જગ્યામાં મંદિર છે અને બાજુમાં ગૌશાળા પણ છે. આપણે હમણાં જઈશું થોડી વાર પછી આગળ.
અને અહીંયા સાંજે 200થી 300 માણા બાપુ હરિહર કરાવે છે, હાવ ફ્રીમાં ધજાનું.
વાહ ભાઈ વાહ, તમને કોણે કીધું?
અને આ લોકો અમારે સોસાયટીના આવે માતૃ અહીંયાના, એ વાત કરે, અમે કાયમ સેવા કરવા આવી, સવારમાં બકાલું સુધારવા આવી, સાંજે આવી, બપોર પછી.
વાત કરતા હતા.
એટલા માણસો અહીંયા હરિહર હરિહર કરે,
વાહ, ખૂબ આનંદની વાત કહેવાય.
હાવ ફ્રી.
વાહ, ખૂબ સરસ.
લોકો સેવા કરવા આવે.
Thank you very much. ઘણા ખરા મિત્રો મંદિરની અંદર મળ્યા, આનંદ થયો. ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કોમેન્ટ કરજો. Thank you.
તમારું યુગ.
Thank you. એટલે આપણા મિત્ર મળ્યા. કેમ છો ભાઈ?
બસ મજા મજામાં.
કયું ગામ તમારું?
ચિત્તલ.
તમારું કયું કામ ભાઈ?
વિડીયો જોવો છો?
હે ભાઈ, તમારું
હા, બહુ તમારા વિડીયો જોઈએ ભાઈ, બધા વિડીયો તમારા દેરાણી જેઠાણી વાળા બધા વિડીયો.
કયા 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 જોવો છો? ઓલા માડી આપણે સમજુબા
હા, સમજુબાના તો બહુ.
કેવા હસમુખા કેવા છે, મજા આવે છે ને?
અરે ફૂલ હસમુખ. મજા મજા મજા.
તમારું નામ શું કીધું?
Laljibhai Desai.
Laljibhai. Surname? Laljibhai Desai. Like comment કરજો. તમને મળીને ખૂબ આનંદ થયો. Thank you, thank you very much, thank you.
ભલે ભાઈ.
આ ભાઈનું કામ સુરનગર છે, એટલે આ વિડીયો તમારા જોવે છે, પૂછો.
હા હા, તમે નહીં જોતા હોય તો એમ કેવા જોવે છે.
અરે પણ જોવે છે દેરાણી જેઠાણી.
ના ના, જોઈ હો મીડિયા તો જોઈ છે.
જોવો છો?
હા, ફોનમાં કઈક ઓલા દેરાણી જેઠાણી ના.
કયા કયા? અરે આ તો હાસુ હાસુ નહીં, આનંદ થયો, ખૂબ સરસ. તમારું નામ શું કીધું?
વિનુભાઈ.
વિનુભાઈ. ગામ?
વિનુ, સુરનગર, ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો.
ભાવનગર જિલ્લો. વાહ, દર્શન કરવા આવ્યા એમ ને મહાદેવના. ખૂબ.
આવી જ છીએ એમ દર રવિવારે ભાણિયાને ને ભાણકીને લઈને આવી.
હા બરાબર, નાના નાના ભૂલકાઓને હમણાં વેકેશન છે એટલે શું છે, આનંદ થાય. ખૂબ સરસ, thank you. આવો બિપિનભાઈ, આ બાજુ વી આવો, વી આવો. સુરતની જે તાપી મૈયા છે, તાપી માતાના દર્શન કરાવડાવું તમને. ચાલો વી આવો, ઉપર ચડી જાઓ ધીમે ધીમે. ચડાઈ જાય કેમ થાય? વાહ ભાઈ વાહ, ચડી ગયા હો. જો વાહ, કેવડી છે તાપી બિપિનભાઈ?
તાપી તો મોટી છે
હે, વિશાળ છે હો. જય તાપી મૈયા.
અને આ સૂર્યનારાયણના પુત્રી છે યમુના અને તાપી મૈયા, અને એમના પત્ની છે રાંદલમાં.
શું કહો છો તમે, બોલો. હા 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 હા
આ જે આપણે દડવાની અંદર માતાજીએ અવતાર ધારણ કર્યો ત્યારે એને સત્ર છાયામાં હનુમાનજી ઉતર્યા હતા આકાશમાંથી.
હમ હમ હા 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 બરાબર.
અને આ સૂર્યનારાયણના પુત્ર છે યમુરાજા, મનુરાજા અને ભગવાન શનિદેવ.
હા હા હા
જે કાંઈ હોય આ સત્ય ઘટના. આ તાપી એટલી પવિત્ર છે અને અહીંયા તાપીના કિનારે કરણનું અગ્નિદાન કર્યું હતું કુંવારી જગ્યામાં.
હા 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 હા.
કૃષ્ણ ભગવાન આખી હાથમાં લઈને ફર્યા હતા.
આખી દુનિયામાંથી એને અહીંયા સુરતની અંદર એને જગ્યા મળી હતી.
તાપીમાં ફોની અણી ખૂટે એટલી જગ્યા કુંવારી મળે.
આ ભગવાનને આ જગ્યા પસંદ આવી હતી.
હા બસ.
એટલે સુરત શહેરના અને તાપી મૈયાના જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા પડે હો દોસ્તો. અમે તો નસીબદારને ભાગ્યશાળી છીએ કે આ સિટીની અંદર અમારો રહેણાંક છે. જય તાપી મૈયા, જય તાપી.